સ્નેહ મિલન કાર્યક્રમમાં વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીનું નિવેદન. પાણીના નિકાલ માટે સરકારે પચીસો કરોડ રૂપિયા આપ્યા, અધ્યક્ષે કરી વાત. લોકોના કામ કરવા મંત્રી પ્રવીણ માળી અને સ્વરૂપજીને અધ્યક્ષની અપીલ. ઊંઘ ઓછી કરી પ્રજા કલ્યાણના કામ કરવા અધ્યક્ષની હાકલ. કામ કરવા માટેનો આ ખૂબ સારો સમય હોવાની અધ્યક્ષની ટકોર. પહેલી ટર્મમાં બંને ધારાસભ્યોને કામ કરવાનો મોકો મળ્યો. ચાર વખત ધારાસભ્ય બન્યા બાદ અઢી વર્ષ માટે મંત્રી બન્યો. સમયનો બચાવ કરી પ્રજા કલ્યાણના કામ કરજો તેવી અધ્યક્ષે કરી છે ટકોર.
આ કામ કરવા માટેનો ખૂબ સારો સમય છે અને સારા સમયમાં પાછો યુવાનોને બેને મોકો મળ્યો છે ને પહેલી ટર્મમાં. મારે તમને બેન કહેવું છે, હું મંત્રી બન્યો તો ચાર વાર ધારાસભ્ય થયો ને ત્યાં ત્રણ વાર સુધી કોઈ દાડો વારો નતો આવ્યો. ચોથા વખતે અઢી વર્ષ માટે વારો આવ્યો હતો. એ જીવનની અંદર અઢી વર્ષ માટે એકવાર મંત્રી થયો હતો. તો એ બધા એમ શંકરભાઈ શંકરભાઈ કહે છે ને, તમારા માટે તો મને લાગે છે કે પહેલા જ વખતે મોકો મળ્યો છે તો તમે તમારી ઊંઘ ઓછી કરજો બે. એ તમને લાગે કે તમે સાત કલાક ઊંઘતા હોય તો એક કલાક ઓછી કરી નાખો, કેમ કે કલાક તમારી પાસે ચોવીસ કલાક જ છે અને ચોવીસ કલાક એ જ તમારી પાસે મળશે અને ચોવીસ કલાક જ તમે છો એમાંથી જેટલા કલાક વધારે પ્રજા કલ્યાણનું કામ કરશો, શું બીજે તો તમે કરકસર ક્યાં કરશો? તો ઊંઘ ઓછી કરીને પણ, સમયનો બચાવ કરીને પણ તમે પ્રજા કલ્યાણ માટેનું કામ, બેમાં ઉત્સાહ છે, બેની અંદર દ્રષ્ટિ છે. અને પ્રવીણભાઈ તો મારા કરતાં ટેકનોલોજી બાકી બધામાં ખૂબ વધારે એક્ટિવ છે. હું જોઉં છું અનેક વખત નવા આઈડિયા સાથે અમને એમ કે આ કામ આમ કરતા હોય તો આવું કરીએ તો કેવું. અનેક વખત વિધાનસભાના અધ્યક્ષ તરીકે હું બેઠો હોય ત્યાં લઈને આવે માણસ અને મને કહે આવું કરીએ તો કેવું. તો આવા ઉત્સાહી માણસો તમને મળ્યા છે. તો મારું તો એવું છે કે આજનો દિવસ એ ખૂબ સારો છે આપણા સરહદી વિસ્તાર માટે અને એમને ભગવાન ધરણીધર શામળાને પ્રાર્થના કરું કે એમને કામ કરવા માટેની ખૂબ શક્તિ આપજે.